નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં ડિફેન્સ એકેડમીના સંચાલકે યુવતી પર દુષ્કર્મ આચરવાની ઘટનામાં પોલીસે આરોપીની અટકાયત કરી. પાલનપુરમાં બીએસએફની તૈયારી કરવા આવેલી યુવતીને ફસાવી તેની સાથે અલગ અલગ સ્થળોએ લઈ જઈ ગુજારવામાં આવ્યું હતું દુષ્કર્મ. સમગ્ર મામલે પૂર્વ પોલીસ મથકે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ નોંધાઈ હતી ફરિયાદ. પોલીસે અલગ અલગ ટીમો બનાવી દુષ્કર્મ આચરનાર આરોપી પ્રવીણ કુગસિયાને ઝડપી લીધો છે. પોલીસે આરોપીને ઝડપી લીધા બાદ રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરી હતી. આરોપી પ્રવીણ કુગસિયા અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાથી તેનું નામ સામે આવ્યું છે. પૂર્વ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પાલનપુરના કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે વાહન ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં બ્લેક ફિલ્મવાળા તેમજ નંબર પ્લેટ વગરના વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. પાલનપુરમાં પૂર્વ અને પશ્ચિમ પોલીસ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાની અમલવારી તેમજ ગેરકાનૂની પ્રવૃત્તિને અટકાવવા વાહન ચેકિંગ ઝુંબેશમાં બ્લેક ફિલ્મવાળા તેમજ નંબર પ્લેટ વગરના વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. dhanera તાલુકામાં પ્રથમ ગ્રામ પંચાયતની બિનહરીફ થઈ વરણી. ધાનેરાના રામપુરા વાઘપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત સભ્યોની બોડી થઈ બિનહરીફ. આજ દિન સુધી એક પણ ઉમેદવાર દ્વારા સભ્યો કે સરપંચ માટે ફોર્મ નથી ભરાયા. ગત ટર્મના હારેલા ઉમેદવારને જ સરપંચ બનાવવામાં આવ્યા છે. સરપંચ તરીકે લાલાજી કેશાજી પુરોહિત તો ડેપ્યુટી સરપંચ તરીકે અરવિંદભાઈ પુરોહિતની કરી વરણી. ગ્રામ લોકોએ ઠરાવ કરી સર્વાનુમતે સરપંચ સહિત સભ્યોને કર્યા સમરસ. સમરસ ગ્રામ પંચાયત તથા ગ્રામજનોએ હાર પહેરાવી મોં મીઠું કરી સરપંચ સભ્યોને આવકાર્યા હતા. વહીવટીય તંત્રના ખર્ચાઓ ઉપર અંકુશ લાદવા dhanera તાલુકામાં પ્રથમ પહેલ છે. કલેક્ટર કચેરી ખાતે જૈન સમાજના આગેવાનોએ સાધુ સાધ્વીઓની સુરક્ષાને લઈને મહત્વનું આવેદનપત્ર સુપરત કર્યું છે. જૈન સમાજના આગેવાનોએ આરોપ મૂક્યો છે કે સાધુ સાધ્વીઓને ટાર્ગેટ બનાવીને અકસ્માતો કરવામાં આવી રહ્યા છે. જૈન સાધુ સાધ્વીઓ એક ગામથી બીજા ગામે પગપાળા વિહાર કરે છે. રોડની સાઈડમાં ચાલતા હોવા છતાં તેમના અકસ્માતો થાય છે. રાજસ્થાનના પાલી નજીક જાણણ વિસ્તારમાં બનેલી ઘટનાના વિરોધમાં બનાસકાંઠા જિલ્લાના જૈન સમાજે આ આવેદન આપ્યું છે. મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. બનાસ
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
જિલ્લામાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે. આ કાળઝાળ ગરમીમાં પાલનપુરના સેવાભાવી યુવક ચીકુ જાનીએ લોકો માટે રાહતરૂપ પહેલ કરી છે. તેમણે શહેરમાં ઠંડી છાશનું વિતરણ કર્યું છે. આ સેવા કાર્ય તેમણે પોતાના માતા પિતાની યાદમાં કર્યું હતું. છાશ વિતરણનો મુખ્ય હેતુ લોકોને ગરમીમાંથી રાહત આપવાનો હતો. ચીકુ જાની નિયમિતપણે વિવિધ સેવા કાર્યો કરતા રહે છે. આ વખતે તેમણે સ્થાનિક રહેવાસીઓ અને મુસાફરો માટે ઠંડી છાશનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ ઠંડી છાશ પીને ગરમીમાંથી રાહત અનુભવી હતી. સાથે જ તેમણે આ સેવા કાર્ય માટે ચીકુ જાનીને આશીર્વાદ પણ આપ્યા હતા. જમીન પર આવેલું વર્તમાન બસ સ્ટેશન ટૂંક સમયમાં બંધ થશે. આ નિર્ણય અંબાજી મંદિર ટ્રસ્ટની કચેરીમાં યોજાયેલી વહીવટ બેઠકમાં લેવાયો છે. બેઠકમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને એસટી ડેપોના અધિકારીઓ હાજર રહ્યા હતા. કોરિડોર પ્રોજેક્ટના કામ માટે બસ સ્ટેશન, અંબિકા વિશ્રામગૃહ અને અંબિકા ભોજનાલયનું બિલ્ડિંગ તોડવામાં આવશે. નવું કાયમી bus station Chikhla railway station પાસે બનાવવામાં આવશે. ત્યાં સુધી હંગામી બસ સ્ટેશન પોલીસ સ્ટેશન પાસે આવેલી જૂની કોલેજ બિલ્ડિંગમાં કાર્યરત રહેશે. થરાદ શહેર ક્લબ ઓફ થરાદ સિટીએ ગેડા હનુમાનજી મંદિર ખાતે છાશ વિતરણનો કાર્યક્રમ યોજ્યો હતો. આશા ડેરીના દાતા લાયન જબ્બરસિંહજી જાડેજાએ એક હજાર લીટર ઠંડી છાશનું વિતરણ કર્યું. કાર્યક્રમમાં લાયન્સ ક્લબના પ્રમુખ વશરામભાઈ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઝોન ચેરમેન ડોક્ટર પ્રવીણસિંહ ચૌહાણ અને ડિસ્ટ્રિક્ટ ઓફિસર ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ વિશેષ હાજરી આપી હતી. પાટણ santalpur તાલુકાના બોરુડા ગામમાં મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. બોરુડા ગામની પ્રથમ ગ્રામ પંચાયત ચૂંટણીમાં સમરસતાથી તમામ હોદ્દાઓ પર મહિલાઓની વરણી કરવામાં આવી છે. બોરુડા અગાઉ ચારંડા સાથે જૂથ ગ્રામ પંચાયતનો ભાગ હતો. આ વર્ષે વિભાજન થતાં બોરુડાની અલગ ગ્રામ પંચાયત બની છે. ચૌદસો એંસી મતદાતાઓ ધરાવતા આ ગામમાં સર્વસંમતિથી સરપંચ તરીકે લાડુબેન હરજીભાઈ ચૌધરી અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
શહેરના વિવિધ માર્ગો પર સર્જાતી ટ્રાફિકની સમસ્યાને નિવારવા નગરપાલિકા તંત્રે કડક વલણ અપનાવ્યું છે. પાલિકા પ્રમુખે શહેરના બજાર માર્ગો પરના વેપારીઓ અને લારી ગલ્લા ધારકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની સૂચના આપી છે. નગરપાલિકાએ રોડ પર દોરેલા સફેદ પટ્ટાને બહાર કોઈપણ પ્રકારનું દબાણ ન કરવા સ્પષ્ટ સૂચના આપી છે. જો કોઈ દુકાનદાર દ્વારા દબાણ કરવામાં આવશે, લારી ગલ્લા મૂકવામાં આવશે કે વાહનો પાર્ક કરવામાં આવશે તો પાલિકા તંત્ર કોઈપણ જાતની સહેશરમ રાખ્યા વિના જ સ્થળ પર દંડ વસૂલ કરશે.
ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા ઉજવાતા વીજ સલામતી સપ્તાહ અંતર્ગત ડીસા વિભાગીય કચેરી દ્વારા લોક જાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેર જનતાને સ્ટાન્ડર્ડ ગણાતા આઈએસઆઈ માર્કના વીજ ઉપકરણો વાપરવા, કોઈ વીજ લાઇન કે વીજ ઉપકરણો સાથે ચેડા કરવા નહીં, સલામતી રાખી વીજ ઉપકરણો વાપરે વગેરે જેવી જરૂરી માહિતી અને માર્ગદર્શન રૂપે રેલીનું આયોજન કરાયું હતું. જેમાં વીજ કંપનીના ઇજનેર સહિત તમામ કર્મચારીઓ હાથમાં સલામત વીજ ઉપકરણો વાપરવા અને વીજ બચાવવાના સૂચનોવાળા સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી, જેમાં R H Damor executive engineer, J K Thakkar deputy engineer Deesa શહેર, એચપી પરમાર, એનબી શ્રીમાળી તથા દરેક જુનિયર ઇજનેર તથા ડીસા ટાઉન, ડીસા રૂરલ એક તથા ડીસા રૂરલ બે સબ ડિવિઝનના ટેકનિકલ તથા બિલિંગ સ્ટાફ રેલીમાં જોડાયા હતા. ડીસા ખાતે સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સ્કોર્પિયો ગાડી અને એક કાર વચ્ચે ભીષણ ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેને પગલે ડીસા રૂરલ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસની તપાસ દરમિયાન અકસ્માત સર્જનાર સ્કોર્પિયો ગાડીમાંથી પ્રતિબંધિત શોષ ડોડા ભરેલા કટ્ટાઓ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. આ ઉપરાંત ગાડીમાંથી એક પિસ્તોલ અને કારતૂસ પણ મળી આવ્યા હતા.